નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 11 જૂન 2025 અને વાર છે મિત્રો બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે આજના જે મિત્રો તલના ભાવ છે જાણવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બને રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, આપણી જે ખેડૂત વિકાસ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તલના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ 1425થી 2130, ગોંડલ 1551થી 2301, અમરેલી 1090થી 2415, બોટાદ 1300 રૂપિયાથી 2355 રૂપિયા, સાવરકુંડલા 1550થી 2070, જામનગર 1600 રૂપિયાથી 2030 રૂપિયા, ભાવનગર 1500થી 2649, જામજોધપુર 1200થી 2031 રૂપિયા, વાંકાનેર 1450થી 2017 રૂપિયા, જેતપુર 1250થી 2191 રૂપિયા, જસદણ 1400 રૂપિયાથી 2054 રૂપિયા, વિસાવદર 1451થી 2081 રૂપિયા, મહુવા 1000થી 2072 રૂપિયા, જુનાગઢ 1000થી 2125 રૂપિયા, મોરબી 1451થી 1965 રૂપિયા, રાજુલા 1300 રૂપિયાથી 1956 રૂપિયા, માણાવદર 1400થી 1800 રૂપિયા, બાબરા 1565થી 1865 રૂપિયા, ધોરાજી 1171થી 2100 રૂપિયા, હળવદ 1400 રૂપિયાથી 1964 રૂપિયા, ઉપલેટા 1225થી 1853 રૂપિયા, ભેંસાણ 1000થી 2115 રૂપિયા, તળાજા 1421થી 2100 રૂપિયા, ભચાઉ 1285થી 1581 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના ભાવ. હવે મિત્રો, આપણે કાળા તલના હાલ શું ભાવ ચાલી રહ્યા છે તે આપણે જોઈ લઈએ. અમરેલી 2000થી 3300 રૂપિયા, સાવરકુંડલા 2600થી 3180 રૂપિયા, બોટાદ 2330 રૂપિયાથી 3300 રૂપિયા, રાજુલા 2790થી 2400 રૂપિયા, જુનાગઢ 2300 રૂપિયાથી 3230 રૂપિયા, ઉપલેટા 2330 રૂપિયાથી 2500 રૂપિયા, જામજોધપુર 1721થી 3131 રૂપિયા, તળાજા 1600 રૂપિયાથી 2660 રૂપિયા. પછી મિત્રો વાત કરીએ તો જસદણ 1500 રૂપિયાથી 3238 રૂપિયા, ત્યારબાદ ભાવનગર 1920થી 2950 રૂપિયા, મહુવા 1500થી 3000 રૂપિયા, બાબરા 2560થી 2700 રૂપિયા, વિસાવદર 2511થી 3251 રૂપિયા, ત્યારબાદ ભેંસાણ 1500થી 2595 રૂપિયા, મોરબી 1640થી 3160 રૂપિયા, પાલીતાણા 2200 રૂપિયાથી 2810 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તલના ભાવ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.